નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, કહેવાય છે કે Vadodara મહાનગરપાલિકાની નજીક જ પદ્માવતી શોપિંગ સેન્ટર આવેલું છે. હેરિટેજના નામે તેને તોડવાની જે વાત ચાલી રહી છે ત્યારે આ તમામ જે દુકાનો છે, બસો કરતાં વધુ દુકાનો અહીંયા આવેલી છે. તોડવાની વાતને લઈને તમામ વેપારીઓ એકત્ર થયા છે. તેઓ આજે કહેવાય છે કે આ તમામ જે દુકાનો છે, બસો કરતાં વધુ આ દુકાનો અહીંયા આવેલી છે, ત્યારે આજે તમામ જે વેપારીઓ છે, પ્રમુખ અહીંના તેઓ છે મનુભાઈ ટાવર ગયા છે અને સાથે તેઓ આ વાત કરવામાં આવે તો ખાસ કરીને આજે એ હેરિટેજના નામે તમામ જે દુકાનો છે એ તોડવાનો વાત સામે આવી રહી છે, ત્યારે એના શું કહેશો? દુકાનો તોડવાની વાત છે, શું માનો છો?
એ કશું પણ નથી, હમણાં ગેરસમજ છે. આજની જે નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે એ કોઈ પણ અમે લોકોએ નોટિફિકેશન નથી આપી, એ ગેરસમજ છે Media દ્વારા અને એનો અમે સખત વિરોધ કરી રહ્યા છે અને અમે પોતપોતાના મરજીના હિસાબથી દુકાનો બંધ પાડી છે.
એસોસિએશને મંજૂરી આપેલી છે એવું કંઈક મેસેજ?
કશું પણ નથી, એસોસિએશને કોઈ મંજૂરી નથી આપી. જ્યાર સુધી અમને અમારી દુકાનો બનીને તૈયાર નહીં મળે ત્યાં સુધી અમે આ વૈકલ્પિક જગ્યા છોડવાના નથી. અમારી આ
શું માંગ રહેશે તમારી આ?
બસ માંગ આ જ છે, અમે અમારી જગ્યા જે તમે આપવાની તૈયારી બતાવી રહ્યા છો એ તૈયાર થાય ત્યાં સુધી અમે આ જગ્યા છોડવા તૈયાર નથી.
એટલે જગ્યા મળશે પછી?
એ છોડીશું અમે.
એટલે અહીંયા જગ્યા વાગશે કે બીજી જગ્યાએ કોઈ વ્યવસ્થિત દુકાનો?
એ કશું પણ નહીં, દુકાનો પાકી અમને જ્યાર સુધી નહીં મળે ત્યાં સુધી અમે આ જગ્યા છોડવાના નથી.
બિલકુલ, વેપારીઓ કહી રહ્યા જ્યાં સુધી પાકી જગ્યા નહીં મળે ત્યાં સુધી તમામ વેપારીઓ આ જગ્યા નહીં છોડે. આપ શું માનવો છો? હેરિટેજના નામે આ તોડવાની વાત છે, આપ કેટલા
શું
હેરિટેજના નામે તોડવાની વાત છે, શું માનો છો આપ?
હેરિટેજના અમને દુકાનો આપી દે તો તોડી દઈએ પછી. એટલે દુકાનો ક્યાં આપી છે અમને કઈ?
એટલે પહેલા દુકાનો પછી જ?
દુકાનો પહેલા અમારી વ્યવસ્થા તો થાય ને થોડી.
એટલે વ્યવસ્થા નહીં થાય તો?
તો હવે જે મોટા ડિસાઈડ કરે જ ને, અમારા એસોસિએશન છે, આખું બનેલું જ છે.
એટલે એસોસિએશન ક્યાં ગયું છે આજે?
બધું મનુભાઈ ટાવર ગયા છે, ત્યાં જ બધા ગયા છે મિટિંગમાં, ત્યાં જ બધું તમને જવાબ મળી જશે.
એટલે એસોસિએશન નક્કી કરે તો?
હા, એસોસિએશન નક્કી કરશે ને આખું. પદ્માવતી બધી દુકાનો છે ને આપણે.
કેટલી દુકાનો છે આશરે?
બસો બત્રીસ.
બિલકુલ, બસો બત્રીસ દુકાનો છે. તમામ આ તમામ જે દુકાનો આપ જોઈ શકો છો, Vadodara મહાનગરપાલિકાની જે કચેરી છે, કચેરીની નજીક જ આ પદ્માવતી શોપિંગ સેન્ટર આવ્યું, સાથે ન્યાય મંદિર જે વર્ષો જૂનું, જે રાજા મહારાજાના ગાયકવાડ શાસનમાં તૈયાર થયેલું આ પદ્માવતી શોપિંગ સેન્ટર, સાથે ન્યાય મંદિર, ન્યાય મંદિરની સામે આ પદ્માવતી શોપિંગ સેન્ટર આવેલું છે. તમામ બસો બત્રીસ દુકાનો આપ જોઈ શકો છો. તેને તોડી પાડવાની જે વાત છે તેને લઈને તમામ વેપારીઓ અહીંયા એકત્ર થયા છે. એકત્ર એટલા માટે થયા છે કે આ હેરિટેજના નામે તેને Vadodara ને હેરિટેજ બનાવવાનું છે. સાથે કહેવાય છે કે Vadodara શહેરને ક્રિએટિવ હેરિટેજ સિટીનો યુનેસ્કો દરજ્જો આપવા માટે મહારાજા અને વિધાનસભાના મુખ્ય દંડક બાલુભાઈ શુક્લા કહેવાય છે કે તેઓ આગેવાની લીધી હતી. તેને ન્યાય મંદિર વિસ્તારને કાયાપલટ કરવાની જે વાત હતી તેને લઈને જ આ પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કહેવાય છે કે આજે સંકલનની બેઠક મળવાની છે અને તમામ જે વેપારીઓને છે એ વેપારીઓને અલગ જગ્યા મળે, એટલે કે વૈકલ્પિક જગ્યા મળે તો જ આ વેપારીઓ છે એ વેપારીઓ કહેવાય છે કે આ શોપિંગ સેન્ટરને ખાલી કરશે. પરંતુ જો આ કહેવાય છે કે વેપારીઓને અન્ય વૈકલ્પિક જગ્યા નહીં મળે તો આ કહેવાય છે કે આ શોપિંગ સેન્ટર તોડવામાં નહીં આવે તેવો વેપારીઓ પણ કહી રહ્યા છે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે બસો બત્રીસ દુકાનો છે અને ગાંધીનગર ગૃહથી કહેવાય છે કે ન્યાય મંદિરની જે ઘડિયાળ છે એ ઘડિયાળ જોવા માટે, એટલે કે ઐતિહાસિક જે ઘડિયાળ છે એ ઘડિયાળ જોવા માટે આ પદ્માવતી શોપિંગ સેન્ટરને તોડવું જરૂરી છે. તેને લઈને જ આ હેરિટેજ દરજ્જો મળે તેના માટેનું આ આયોજન થઈ રહ્યું છે. ન્યાય મંદિર વિસ્તારનું રીડેવલપમેન્ટ જો કરવામાં આવશે તેની મહત્ત્વ, ઐતિહાસિક મહત્ત્વ છે તે વધી જશે. ત્યારે આ રીડેવલપમેન્ટના નામે આ ઇમારતો છે, એટલે કે આ પદ્માવતી શોપિંગ સેન્ટર છે, બસો બત્રીસ દુકાનો આવેલી છે. એ દુકાનોને તોડી પાડવાની વાતને લઈને આ તમામ જે વેપારીઓ છે આ વેપારીઓ એકત્ર થયા છે અને ખાસ કરીને જ્યારે આ વેપારીઓ એકત્ર થયેલા આપ જોઈ શકો છો તમામ, અત્યારે તો તેઓનો એસોસિએશનના તમામ લોકો છે એ અહીંયાથી મનુભાઈ ટાવર, એટલે કે જ્યાં ભાજપની સંકલન મળવાની છે ત્યાં તેઓ ગયા છે અને તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે અન્ય કહેવાય છે કે વૈકલ્પિક જગ્યા મળે તેવી માંગ કરી રહ્યા છે. આ તમામ જે દુકાનના કર્મચારીઓ છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. આ તમામ જે દુકાનો છે, વર્ષો જૂની આ લારી લપ્પા સહિતની જે તમામ જે દુકાનો છે તે તોડી પાડવામાં આવશે. આ બસો બત્રીસ દુકાનોનો મામલો છે. હેરિટેજ બનાવવા માટે આ પદ્માવતી શોપિંગ સેન્ટરને તોડી પાડવાની વાત છે. સાથે આ ન્યાય મંદિર કહેવાય છે કે હમણાં જ કોર્પોરેશન હસ્તક થયું છે, ત્યારે આ તમામ વિસ્તાર જે ન્યાય મંદિર વિસ્તાર છે એ ન્યાય મંદિર વિસ્તાર ને રીડેવલપમેન્ટ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો જે આખો સમગ્ર પટ્ટો છે એ પટ્ટોને રીડેવલપમેન્ટ કરવામાં આવશે તેવી વાત છે, પરંતુ જે વેપારીઓ છે વેપારીઓ માં થોડી નારાજગી જોવા મળી છે, કારણ કે આ વેપારીઓની માંગ એ છે કે વૈકલ્પિક જગ્યા તેઓને સોંપવામાં આવે. બહારથી નજારો મારા કેમેરામેન ગૌતમને કહીશ કે તમને બતાવે. આ જે પ્રમાણે આ પદ્માવતી શોપિંગ સેન્ટર છે, બસો બત્રીસ જેટલી દુકાનો આવેલી છે, તેને કહેવાય છે કે તોડવાની વાત છે, જેને લગતી એક દરખાસ્ત પણ સ્થાયી સમિતિમાં આજે રજૂ થવાની છે. ત્યારે જે સ્થાયી સમિતિની બેઠક છે તેની પહેલાં ભાજપ કાર્યાલય ખાતે કહેવાય છે કે એક સંકલનની બેઠક મળતી હોય છે, તેમાં આ ચર્ચા વિચારણા કરવામાં આવશે કે વેપારીઓને કઈ રીતે સમજાવવા, શું કરવું. સૌથી મહત્ત્વનો આ બાબત છે કે વેપારીઓ અહીંથી ખસે છે કે કેમ. જો વેપારીઓ નહીં ખસે તો હેરિટેજ બનાવવાનો જે દરજ્જો છે એ ક્યારે મળશે, તેને લઈને જ આજે કહેવાય છે કે વેપારીઓ એકત્ર થયા છે અને તમામ જે એસોસિએશનના પ્રમુખ સહિતના તે તમામ હોદ્દેદારો છે આજે ભાજપ કાર્યાલયે પહોંચ્યા છે અને તેઓની એક જ માંગ છે કે આ તમામ જે દુકાનો છે બસો બત્રીસ દુકાનોને વૈકલ્પિક જગ્યા મળે તો અમે સૌ તૈયાર છે. Vadodara ને હેરિટેજ બનાવો, અમને કોઈ જ વાંધો નહીં, પરંતુ અમારો જે વેપાર ધંધો છે, અમારો જે પરિવાર ગુજરાન કઈ રીતે કરી શકાય તેના માટે કહેવાય છે કે વૈકલ્પિક વ્યવસ્થા મળવી જરૂરી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.